નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અ, ગૃહપતિ તેમજ મદદનીશ રસોઈયા ચોકીદાર માટેની આવેલી આવી જગ્યા અંતર્ગત ભરતી જાહેરાત વિશે. અ, તમે જોઈ શકો છો મિત્રો, સાગટાળા વિભાગ સઘન ક્ષેત્ર યોજના સાગટાળા સંચાલિત અ, આ આદિજાતિ વિકાસની માન્યતાવાળી અનુસૂચિત જનજાતિની ગ્રાન્ટ ઇન એડ નવસર્જન કુમાર છાત્રાલય, ટોકરવા, તાલુકો ધાનપુર, જિલ્લો અ, દાહોદ ખાતે ગૃહપતિની જગ્યા ભરવા માટે અ, મે- અ, કમિશનર શ્રી આદિજાતિ વિકાસ અ, દાહોદની કચેરીના જે એનઓસી મળેલ છે મિત્રો, જે અન્વયે ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ગૃહપતિ માટેની એક જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઓછામાં ઓછું ધોરણ બાર પાસ. સદર જગ્યા એસટી ઉમેદવાર માટે અનામત છે મિત્રો. અ, પગાર ધોરણ સરકારશ્રીના નિયમો મુજબ મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો, સદર જગ્યા માટે ઈચ્છુક ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસથી દિન સાતમાં નીચેના સરનામે અરજીની સાથે લાયકાતના પ્રમાણપત્રોની નકલ સાથેની અરજી રજિસ્ટર પોસ્ટ એડીથી કરવાની રહેશે મિત્રો. અ, પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, સાગટાળા વિભાગ, સઘન ક્ષેત્ર યોજના, સાગટાળા, મુ પોસ્ટ સાગટાળા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ ખાતે અરજી મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં બીજી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આગળ વાત કરીશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું બાલાસિનોર તાલુકા એજ્યુકેશન ટ્રસ્ટ વીરપુર સંચાલિત સરદાર કુમાર છાત્રાલય તથા મીરાબાઈ કન્યા છાત્રાલય, વીરપુર, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગર માટે જિલ્લા સમાજ કલ્યાણ અધિ- અધિકારી અ, શ્રી અ- અનુસૂચિત જાતિની કચેરી અંતર્ગત જે એનઓસી મળેલ છે, જે અન્વયે નીચેની લઘુત્તમ અ, લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી દિન દસમાં રજિસ્ટર પોસ્ટ રીતે નીચેના સરનામે અનુસૂચિત જાતિના ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. પસંદગીવાળા ઉમેદવારે છાત્રાલયના સ્થળે ફરજિયાત રહેવાનું રહેશે તેમજ સરકારના ધારાધોરણ મુજબ ફિક્સ વેતન મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો, સરદાર કુમાર છાત્રાલય માટે મદદનીશ રસોઈયા માટે બે જગ્યા છે, જેમાં લઘુત્તમ લાયકાત ધોરણ આઠ પાસ તેમજ મીરાબાઈ કન્યા છાત્રાલય ચોકીદાર માટેની એક જગ્યા છે, અ, જેમાં ધોરણ આઠ પાસ. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, બાલાસિનોર તાલુકા એજ્યુકેશન ટ્રસ્ટ વીરપુર, માનવ સેવા મંદિર, અ, વીરપુર રિલાયન્સ પેટ્રોલ પંપ સામે, મુ પોસ્ટ તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગર ખાતે અરજી કરવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે સંપર્ક ક્રમાંક આપવામાં આવેલા છે. દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં પહેલી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.